જય શ્રી રામ મિત્રો, નમસ્કાર મિત્રો. આજની કહાની ખૂબ જ ધ્યાનથી સાંભળવા, સમજવા અને જીવનમાં ઉતારવા જેવી સત્ય ઘટના પર આધારિત કહાની છે. મિત્રો, આપણા સભ્ય સમાજમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની રહી છે અને આવી ઘટનાઓના લીધે દીકરીઓનું જીવન બરબાદ થઈ રહ્યું છે. તો આપણે દરેક વ્યક્તિએ આવી ઘટનાઓમાંથી શીખ લઈને સતર્ક રહેવું ખૂબ જરૂરી છે. તો આજની કહાની અંત સુધી સાંભળજો અને વિચારજો કે શું આ બાબતે આપણે કે આપણી દીકરીઓ સાવધાન છે કે નહીં. તો કહાની શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઈક અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ગુજરાત રાજ્યના સુરત શહેરમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતું હતું. પરિવારમાં પતિ, પત્ની, બે દીકરા અને એક દીકરી હતી. તેઓ મૂળ સૌરાષ્ટ્રમાંથી આવીને સ્થાયી થયા હતા, કારણ કે સૌરાષ્ટ્રમાં તેમને જમીન માલ મિલકત હતું નહીં, એટલે રોજગાર ન મળવાના લીધે તેઓ રોજગારની આશાએ ત્યાંથી પલાયન કરીને સુરતમાં આવીને સ્થાયી થયા. બાળકો હજુ નાના હતા અને કમાવાવાળો એક જ વ્યક્તિ હતો, એટલે ઘરમાં કરકસર કરી અને જીવન જીવવા મજબૂર હતા. ધીરે ધીરે બાળકો મોટા થતા ગયા. હવે મોટો દીકરો હીરાના કારખાનામાં કામ કરવા લાગ્યો હતો, એટલે ઘરમાં થોડી આવક વધવાના કારણે ઘરમાં બધા ખૂબ ખુશ હતા. ધીરે ધીરે દીકરી પણ મોટી થઈ. ઘરમાં પૈસાની કમીના લીધે દીકરીને જાજી ભણાવી શક્યા નહોતા અને હવે તે પણ ઘરે સિલાઈ મશીન ચલાવી અને સાડીમાં લેસ પટ્ટી લગાવવાનું કામ કરવા લાગી. હવે તો ઘરમાં ત્રણ જણા કામ કરતા, એટલે ઘરની આવક પણ વધી હતી. એના લીધે હવે પહેલાં કરતાં વધારે સારું જીવન જીવવા લાગ્યા. ધીરે ધીરે સમયને જતાં શું વાર લાગે, દીકરી યુવાન થઈ હતી. હવે બન્યું એવું કે તેમના ઘરે જે વ્યક્તિ સાડી બનાવવા આપવા આવતો હતો તેની મેલી નજર આ દીકરી પર હતી, પરંતુ દીકરીના પરિવારને તેમની ખબર ન પડી અને તે પણ આ દીકરીને બહેન કહેતો, એટલે ઘરમાં કોઈને તેમના ઉપર શંકા પણ નહોતી. આ લોકોને તેમના ઉપર પૂરો વિશ્વાસ હતો અને તે વ્યક્તિ પણ પરણેલો હતો. તેને પણ બે દીકરીઓ હતી.
એટલે સ્વાભાવિક રીતે જ કોઈએ તેના ઉપર શંકા ન કરી અને એ જ આ પરિવારની મોટામાં મોટી ભૂલ સાબિત થઈ હતી. તે વ્યક્તિ રોજ સાડી આપવા અને લેવા આવતો હતો અને દિવસે તો આ મા દીકરીને બે જ ઘરે હોય, કેમ કે મોટા ભાઈ અને પિતાજી તો પોતાના કામ પર ગયા હોય અને નાનો ભાઈ ભણવા ગયો હોય. એટલે આખો દિવસ મા દીકરી બંને એકલા જ ઘરે હોય. દીકરી સાડી બનાવે અને મા ઘરનું કામ કરે. આવી રીતે ધીરે ધીરે એક વરસ વીતી ગયું. ત્યાં સુધીમાં તો આ સાડીવાળાએ આ દીકરીને પોતાની જાળમાં ફસાવી દીધી હતી, કારણ કે આ દીકરીને બહારની દુનિયાની ઝાઝી સમજ ન હતી. તે પોતે ઝાઝું ભણેલી પણ ન હતી, એટલે તકનો લાભ લઈને તે આ દીકરીને ઘણી વખત મોંઘી મોંઘી ચોકલેટ અને ગિફ્ટ આપ્યા કરતો. આ બધું જોઈને દીકરીને પણ સારું લાગતું. હવે આ બંને પ્રેમમાં એટલા બધા આંધળા બની ચૂક્યા હતા કે તેમને બીજું કંઈ પણ દેખાતું ન હતું. આ દીકરીએ પણ કંઈ વિચાર્યું નહીં કે તે પોતે પરણેલો છે અને તેને બે દીકરાઓ પણ છે અને હું આવા વ્યક્તિની વાતમાં આવીને તેને પ્રેમ કરવા લાગી છું, આનું પરિણામ કેવું આવશે એવું કંઈ પણ વિચાર્યા વગર આ દીકરી તો પેલો સાડીવાળો જેમ કહેતો તેમ કરવા લાગી. આમાં આ દીકરીની એ ભૂલ હતી કે તે મોંઘી મોંઘી વસ્તુ અને ગિફ્ટની લાલચમાં આવી ગઈ હતી અને તે વિચારતી હતી કે મારા પપ્પાના ઘરે તો હું 20 વર્ષની થઈ તો પણ ક્યારેય આવી વસ્તુ જોઈ પણ નથી અને આ વ્યક્તિ મારા માટે હું જે કહું તે તરત જ લાવીને હાજર કરે છે, એટલે તે આખી જિંદગી મારો સાથ નિભાવશે. અને આ વિચાર તેની જિંદગીનો સૌથી ખરાબ અને ખોટો વિચાર હતો, કેમ કે યુવાનીના 5 વર્ષ કોઈ પણ વ્યક્તિની ઘરના વડીલોની સારી અને સાચી સલાહ પણ ખોટી અને વાહિયાત લાગે છે અને બહારના કોઈ પણ વ્યક્તિ આવીને તેને ખોટી સલાહ આપે, ખોટા રસ્તે ચઢાવે અને તેમની સાથે થોડી હમદર્દી બતાવે તો તે વ્યક્તિ તેને પોતાના માવતર કરતાં પણ વધારે સારા લાગવા લાગે છે. આવું જ કંઈક થયું આ દીકરી સાથે અને તેની મા પણ ગામડામાં રહીને આવેલી હતી, એટલે તે પણ આ શહેરના લોકોને સમજી ન શકી અને તે પોતાના ભોળપણના લીધે તમામ લોકો ઉપર વિશ્વાસ કરતી. તેમને ખબર ન હતી કે અહીંયા કોઈ પણ વ્યક્તિ ઉપર તેને પૂરો ઓળખ્યા વગર વિશ્વાસ કરવાનું પરિણામ ક્યારેક ખતરનાક સાબિત થાય છે.
અને આવું જ થયું આ મા સાથે. એક દિવસ મા શાકભાજી ખરીદવા માટે માર્કેટમાં ગઈ હતી, ત્યારે જ લાગ જોઈને આ દીકરીએ પેલા સાડીવાળાને ફોન કર્યો એટલે તરત જ તે ત્યાં આવ્યો. તે ત્યાં પહોંચે ત્યાં સુધીમાં આ દીકરીએ પોતાના કપડાં અને જરૂરિયાતની બધી વસ્તુ એક બેગમાં ભરી લીધા અને તૈયાર થઈને તેની રાહ જોવા લાગી. ત્યારે જ તે વ્યક્તિ ત્યાં આવ્યો અને આ દીકરીને પોતાની બાઇકમાં બેસાડીને ઘરનો દરવાજો પણ બંધ કર્યા વગર ઝડપથી ત્યાંથી નીકળી ગયો. દીકરીએ તો વિચાર્યું હતું કે આ ઘરમાં મને હંમેશા ભૂખ સિવાય કંઈ મળ્યું નથી, એટલે આ ઘરે હવે મારે ક્યારેય આવવું નથી. એવું વિચારીને તે પેલા સાડીવાળા સાથે ભાગી નીકળી. પરંતુ થોડા દૂર જઈને બંનેએ વિચાર્યું કે આપણે બંને નીકળ્યા તો છીએ, પરંતુ હવે જઈશું ક્યાં? અને પેલો સાડીવાળો પણ પૈસે ટકે સુખી હતો, તેમને પૈસાની કોઈ કમી ન હતી. ત્યારબાદ તેઓ બાઇક લઈને રેલવે સ્ટેશને ગયા અને બાઇક ત્યાં જ મૂકીને તેઓ રાજસ્થાનમાં જયપુર જવા માટે ટ્રેનમાં બેસી ગયા. જયપુર પહોંચ્યા ત્યારે આ દીકરી ખૂબ રાજી થઈ અને આ બંને ત્યાં એક હોટલમાં રોકાયા. ત્યારબાદ તેઓ ત્યાં હોટલમાં જ એક મહિનો રહ્યા અને રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ ફર્યા. આ દીકરી પોતાના પિતાના ઘરે આર્થિક સ્થિતિ નબળી હોવાના લીધે ક્યારેક કોઈ જગ્યાએ ફરવા નહોતી ગયેલી અને એક સાથે આટલી બધી મોજ મસ્તી જોઈને તે ખૂબ ખુશ હતી. પરંતુ એમને ખબર ન હતી કે આ ખુશી તેની ઝાઝો સમય ટકવાની નથી. આ બાજુ પેલા સાડીવાળાના ઘરે પણ ખબર પડી ગઈ કે આપણો દીકરો કોઈકને લઈને ભાગી ગયો છે. આ વાતની તેમની પત્નીને ખબર પડી એટલે તેને ખૂબ આઘાત લાગ્યો કે મારે બે દીકરાઓ છે અને મારા પતિએ આવું પગલું ભર્યું, હવે શું કરવું? તે વિચારવા લાગી કે હવે હું મારી દીકરીઓને લઈને મારા માવતરના ઘરે જતી રહું કે અહીંયા જ મારી દીકરીઓ સાથે રહું? પરંતુ અહીંયા મારા પતિ વગર સાસુ સસરા સાથે એકલું કેમ રહેવું? અને સમાજ પણ રોજ મહેણા મારશે કે જુઓ, પેલીનો ઘરવાળો બીજીને લઈને ભાગી ગયો. અને જો હું મારા માવતરના ઘરે જતી રહીશ તો મારા સાસરિયાવાળા મને ક્યારેય લેવા નહીં આવે અને મારો પતિ પણ પેલી છોકરીને લઈને અહીં આવીને રહેવા લાગશે, એટલે મારી અને મારી બંને દીકરીઓની જિંદગી બરબાદ થઈ જશે.
અને મારા માવતર પણ કેટલા દિવસ અમને સાચવશે? આવું બધું વિચારતી વિચારતી અંતે તેમણે ત્યાં જ સસરાના ઘરે દીકરીઓ સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તે ત્યાં જ રહેવા લાગી. આ બાજુ 3 મહિના થઈ ગયા હતા અને આ સાડીવાળાનું મન આ છોકરીથી ભરાઈ ગયું હતું. હવે ધીરે ધીરે તેનો પ્રેમ પણ ઓછો થવા લાગ્યો હતો અને પોતાના પૈસા પણ ખૂટવા લાગ્યા હતા. એટલે તે રાજસ્થાનથી સુરત આવતા રહ્યા અને તેમના એક મિત્રના ફાર્મ હાઉસમાં રહેવા લાગ્યા. હવે તેમના મિત્રો પણ રોજ સાંજે ફાર્મ હાઉસ પર તેમની પાસે જવા લાગ્યા અને બધા મિત્રો રોજ સાંજે પાર્ટી કરતા. એક દિવસ આ બધા દારૂના નશામાં હતા ત્યારે એક મિત્રની નજર પેલી છોકરી ઉપર બગડી, પરંતુ તેમણે ત્યારે કંઈ કહ્યું નહીં. બીજા દિવસે તેમણે તેના મિત્રને કહ્યું કે મારે તને એક વાત કહેવી છે. જો મેં તને ખૂબ મદદ કરી છે. મેં તને રહેવા માટે મારું ફાર્મ હાઉસ આપ્યું છે અને હજુ પણ તારે ક્યારેય પણ કોઈ પણ વસ્તુની જરૂર પડે તો બિંદાસ્ત મને કહેજે, હું તને દરેક પ્રકારની મદદ કરીશ. પરંતુ તારે તેના બદલામાં મારું એક કામ કરવું પડશે. એટલે તેમણે પૂછ્યું, શું કામ છે, બોલને. ત્યારે પેલા મિત્રએ કહ્યું, જો તને ખોટું ન લાગે તો કહું. શું વાત છે, સીધે સીધો કહી દેને યાર. એટલે પેલા મિત્રએ કહ્યું, મને આ છોકરી ખૂબ ગમી ગઈ છે અને હું તેની સાથે મોજ મસ્તી કરવા માગું છું. ત્યારે આ વ્યક્તિ ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે આમ પણ હું 3 મહિનાથી તેની સાથે જ હતો અને તેની પાછળ ખર્ચ કરવામાં હવે મારી પાસે પૈસા પણ ખૂટવા આવ્યા છે અને આનાથી મારું મન પણ ભરાઈ ગયું છે. આવું વિચારીને તે બોલ્યો, જો તને મારી ગર્લફ્રેન્ડ પસંદ હોય તો હું તને હંમેશા માટે આપવા માટે તૈયાર છું. જ્યારે પેલી છોકરીને આ વાતની ખબર પડી ત્યારે તે થોડીવાર માટે એની સાથે લડવા લાગી. ત્યારે આ સાડીવાળાએ પોતાના મોબાઈલમાં અમુક વિડીયો પેલી છોકરીને બતાવ્યા અને કહ્યું કે હવે તારે હું જેમ કહું તેમ કરવું પડશે, નહીંતર આ વિડીયો વાયરલ કરી દઈશ. એ વિડીયો પેલી છોકરીના અંગત પળોના હતા અને પેલા સાડીવાળાએ એવું પણ કહ્યું કે જો તારે હું કહું તેમ ન કરવું હોય તો તું તારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. હવે આ છોકરી માટે પોતાના પિતાજીના ઘરે પણ જવાય તેમ નહોતું, એટલે એની વાત માન્યા વગર છૂટકો નહોતો.
હવે આ છોકરી ખરાબ રીતે ફસાઈ ચૂકી હતી. ત્યારબાદ તે વ્યક્તિ આ છોકરીને પોતાના મિત્રને હંમેશા માટે સોંપીને ત્યાંથી ભાગી ગયો અને હવે આ છોકરી ખરાબ રીતે અહીં ફસાયેલી હતી, એટલે તે પેલાના મિત્ર સાથે રહેવામાં મજબૂર હતી. અને પેલા સાડીવાળાએ ધમકી આપી હતી કે જો તું પોલીસ સ્ટેશનમાં ગઈ કે કોઈને પણ આ વાત કહીશ તો તરત જ આ બધા વિડીયો વાયરલ કરી દઈશ, ત્યારબાદ તારા માતા પિતા પણ કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહે. ત્યારબાદ થોડો સમય આ મિત્રએ તેનો ભોગવટો કર્યો અને થોડા દિવસ બાદ તેનું પણ મન ભરાઈ જવાથી તેમણે તેને ત્યાંથી કાઢી મૂકી. અને આ મિત્રએ પણ એના અંગત પળોના વિડીયો બનાવી લીધા હતા. હવે આ દીકરી પાસે મરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો ન હતો, એટલે તે તાપી નદીમાં પડીને આત્મહત્યા કરવા માટે તાપી નદીના પુલ પાસે પહોંચી અને પુલની પાળી ઉપર ચડતી હતી. ત્યારે જ તે દીકરીના કાકા ત્યાંથી બાઇક લઈને નીકળ્યા અને તેની નજર આ દીકરી ઉપર પડી. તેઓ પાછળથી ઓળખ્યા નહોતા કે આ દીકરી કોણ છે, પરંતુ તેમને એવું લાગ્યું કે આ કોઈ દીકરી પોતે આત્મહત્યા કરવા જઈ રહી છે, એટલે તરત જ તેમણે ત્યાં ગાડી રોકી અને દોડીને તે દીકરીને પકડી લીધી અને જોયું તો તે પોતાના મોટા ભાઈની દીકરી હતી. કાકાને જોઈને દીકરીનું મન ભરાઈ ગયું અને તે ખૂબ રડવા લાગી. ત્યારબાદ કાકા તેમને લઈને તેના ઘરે આવ્યા અને દીકરીએ પોતાની સાથે બનેલી બધી વાત કાકાને જણાવી. દીકરીની આવી વાત સાંભળીને કાકાના પણ રૂવાટા બેઠા થઈ ગયા. કાકાએ વિચાર્યું કે કદાચ હવે આપણે પોલીસ સ્ટેશને ફરિયાદ કરીશું તો પણ જે ગુમાવ્યું છે એ પાછું આવવાનું નથી અને આ લોકો તો ખૂબ લાગવગ અને પૈસાવાળા છે, એટલે એને કંઈ થશે પણ નહીં, ઉલટાની આપણા ઘરની બદનામી થશે, એટલે હવે આ વાતને અહીં જ દબાવી દેવી જોઈએ અને આ દીકરીના આગળના ભવિષ્યનું વિચારવું જોઈએ. કાકાએ વિચાર્યું કે હવે આ દીકરીનું શું કરવું? થોડા સમય બાદ જ્યારે દીકરી આ આઘાતમાંથી થોડી બહાર આવી ત્યારે કાકાએ એક સામાન્ય પરિવારનો સારો છોકરો જોઈને આ દીકરીના એક મંદિરમાં લગ્ન કરાવી દીધા.
અને અત્યારે આ દીકરી પોતાની સાથે બનેલી આ ભયાનક ઘટના કે જેને તેમની એક ભૂલના લીધે બની હતી તે ભૂલીને પોતાના સાસરે શાંતિથી રહેવા લાગી છે. આ દીકરીની જેમ બધી દીકરીઓને કાકા બચાવી નથી શકતા. એટલે આજના સમયમાં દરેક મા બાપ તેમજ દીકરીઓએ આ કહાનીમાંથી થોડી શીખ લઈને સતર્ક રહેવા જેવું છે. દીકરીઓની એક નાની એવી ભૂલના કારણે આવું ભયાનક પરિણામ ભોગવવું પડી શકે છે. અને મા બાપની આર્થિક સ્થિતિ નબળી હોય એના લીધે તેઓ પોતાના બાળકોને બધી સુખ સુવિધા ન આપી શકે, એટલે બાળકોએ પણ આવી સુખ સુવિધાના લોભમાં આવીને બહારના વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ કરીને આવું પગલું ક્યારેય ન ભરવું જોઈએ. દરેક મા બાપ પોતાના સંતાનોને બધી જ સુખ સુવિધા આપવા માગતા હોય છે, પરંતુ તેમની પરિસ્થિતિ ખરાબ હોવાના લીધે અમુક સુખ સુવિધા ન પણ આપી શકે, તો પણ સંતાનોએ તેમના ઉપકાર ક્યારેય ન ભૂલવા જોઈએ અને હંમેશા માવતરની સલાહ માનવી જોઈએ. પોતાના સંતાન માટે મા બાપ કરતાં વધારે સારું વિચારવાવાળું આ દુનિયામાં કોઈ નથી હોતું, એટલે મા બાપથી ઉપરવટ જઈને ક્યારેય કોઈ નિર્ણય ન કરવો જોઈએ. અને સુરત જેવા મોટા શહેરમાં ઘણા બધા લોકો ટેક્સટાઇલનો સાડીનો ધંધો કરે છે. આમાંથી બધા સાડીવાળા આવા નથી હોતા, પરંતુ દરેક ક્ષેત્રમાં અમુક ખરાબ માણસો પણ હોય છે અને આવા લોકોથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. દોસ્તો, અમારી આજની કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ.